તો આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે, કારણ કે આજે હું તમારી માટે બિઝનેસ ટિપ્સ લઈને આવી છું અને બિઝનેસ ટિપ્સ સાથે સાથે હું તમને એવા કલેક્શન શેર કરીશ જે ગામડાઓની દરેક મહિલાઓને પહેરવાનું પણ ગમશે. તો આજનું જે કલેક્શન છે ધ્યાનથી જોજો, કોર્સેટ સ્પેશિયલ કલેક્શન છે. આમાં આરામથી તમે સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટ કરીને એનું રિટર્ન્સ તમને ડબલનું મળી શકશે. હવે એના પછીની જે કુર્તીનું કલેક્શન આવશે, હમણાં ખાસ કરીને ઘણી બધી મહિલાઓને આ ટાઈપની લિનન કોટનની કુર્તી પહેરવાનો ઘણો ક્રેઝ છે. તો આ લિનન કોટનની જે કુર્તી હોય છે માર્કેટમાં 800 રૂપિયા સુધી પણ મળે છે, 600માં પણ મળે છે અને 500માં પણ મળે છે. શું દર્શકો, તમે એક મહિલા છો અને ગામડેથી બિલોંગ કરી રહ્યા છો, એટલે કે તમારે ગામડામાં નાનું અમથું સ્ટાર્ટઅપ નાખવું છે કપડાનું, ઘરે બેસીને તમારે કપડાનો વ્યવસાય કરવો છે, તો આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે, કારણ કે આજે હું તમારી માટે બિઝનેસ ટિપ્સ લઈને આવી છું અને બિઝનેસ ટિપ્સ સાથે સાથે હું તમને એવા કલેક્શન શેર કરીશ જે ગામડાઓની દરેક મહિલાઓને પહેરવાનું પણ ગમશે. સુંદર અને સાદગીવાળા કપડાં રહેશે જે તમને મળશે ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ, એટલે કે એકદમ ફેક્ટરીના ભાવની અંદર, જે તમને સુરતની અંદર રાજ ટેક્સટાઇલ ટાવરમાં Ajit Zoneમાં મળી જશે. આપણું પ્રોપર એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન છે. સૌપ્રથમ પહેલાં આપણે બિઝનેસ ટિપ્સ જાણી લઈએ. જો તમારે એક વ્યવસાય કરવું છે તો જરૂર નથી તમારે લાખ 2 લાખ રૂપિયાની જરૂર છે. તમારી જે બજેટ છે એ ઓછું બજેટ છે તો કંઈ નહીં, 20થી 25 હજારમાં પણ તમે કુર્તીનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો ઘરે બેસીને. એવું તમે વિચારતા હશો કે કુર્તી શા માટે? હવે કુર્તીની વાત કરીશું તો અનમેરિડ હોય કે મેરિડ મહિલા હોય, યંગ છોકરી હોય જે સ્કૂલ ટ્યુશન જતી હોય, કોલેજ જતી હોય, તો બધી ટાઈપની છોકરીઓને આજકાલ કુર્તી પહેરવાનો ઘણો ક્રેઝ છે, કારણ કે કુર્તીઝની પેટર્ન પણ એ ટાઈપની આવી છે. હવે તમે જોયું છે અમુક લોકો ગામડામાં એવી એવી કુર્તી સેલ કરતા હોય જે કોઈને પહેરવાની પણ ના ગમતી હોય, પણ Ajit Zone તમને આપશે એકદમ પરફેક્ટ કલેક્શન જે ગામડાઓમાં પણ ચાલશે અને સિટીમાં પણ ચાલશે. તમારો જે એરિયા હોય એ હિસાબે આપને અહીંયા કલેક્શન મળી રહેશે. તો આજનું જે કલેક્શન છે ધ્યાનથી જોજો, કોર્સેટ સ્પેશિયલ કલેક્શન છે. આમાં આરામથી તમે સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટ કરીને એનું રિટર્ન્સ તમને ડબલનું મળી શકશે, કારણ કે આ જે વેરાયટી તમે વિચારી રહ્યા છો તમારા વિચાર કરતાં પણ સસ્તી રહેશે. માર્કેટમાં તમે આ કલેક્શન 650 રૂપિયા સુધી આરામથી સેલ કરી શકો છો. આની જે રેન્જ છે, મેન્યુફેક્ચરિંગ રેન્જ, એટલે કે જે મેં રિટેલ રેન્જ કીધી છે એનાથી પણ ઓછી રેન્જમાં તમને આ ટુ પીસનું કલેક્શન મળી જશે. પણ દર્શકો, તમારે આની અંદર સાઇઝ અને કલર ઓપ્શન લેવા પડશે, જે વધારેની માત્ર 4 પીસના સેટમાં રહેશે. ને જો તમારે ઘરે બેસીને એઝ અ સેમ્પલ ઓર્ડર કરવું હોય ક્વોલિટી ચેક માટે, તો તમે સિંગલ સેટ ઓર્ડર કરી શકો છો, સિંગલ પીસ નહીં, સિંગલ સેટ ઓર્ડર કરી શકો છો, બરાબર. હવે એના પછીની જે કુર્તીનું કલેક્શન આવશે, હમણાં ખાસ કરીને ઘણી બધી મહિલાઓને આ ટાઈપની લિનન કોટનની કુર્તી પહેરવાનો ઘણો ક્રેઝ છે. તો આ લિનન કોટનની જે કુર્તી હોય છે માર્કેટમાં 800 રૂપિયા સુધી પણ મળે છે, 600માં પણ મળે છે અને 500માં પણ મળે છે. ક્વોલિટીમાં ફરક છે. તો દર્શકો, આ જે વેરાયટી છે એ સ્પેશિયલી કમ્પ્લીટ સ્ટિચિંગ સાથે તમને જે વેરાયટી છે એ તમને Ajit Zone આપશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. ને દર્શકો, તમને જે પણ કલેક્શનની ઇન્ક્વાયરીઓ રેન્જના હિસાબે તો સ્ક્રીન ઉપર આપણે નંબર આપ્યો છે, તે તમે કોન્ટેક્ટ કરી શકો છો.
સ્ક્રીનશોટ મોકલી શકો છો અને વિડીયો કોલની પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો ચાલો હવે આપણે કંઈક એવી પ્રિન્ટો જોઈએ જે માર્કેટમાં સદાબહાર છે. આની અંદર તમને જેટલા પ્રિન્ટ જોઈએ એટલા પ્રિન્ટ મળી જશે, કલર ઓપ્શન્સ મળી જશે, કારણ કે આ આર્ટિકલની અંદર આપણે જે પ્રિન્ટ બનાવી છે એ બહુ જ અનલિમિટેડ બનાવી છે. તમને જેટલી પ્રિન્ટ જોઈએ એટલી લઈ શકો છો. હવે તમે પોતે વિચારો તમને આ કલેક્શન કેવું લાગ્યું, તો વિચારો આપણા કસ્ટમરને આ કલેક્શન કેટલું ગમશે. એટલે કે ઘરે બેઠા બેઠા આપણું ઘર પણ હચવાઈ જાય ને આપણો કપડાનો બિઝનેસ પણ સેટ થઈ જાય. અને ઘરેથી જો તમારો એકવાર બિઝનેસ સેટ થઈ ગયો એના પછી તો તમે તમારું દુકાન પણ ઓપન કરી શકો છો, તમે online બિઝનેસ કરી શકો છો, જે ઈ કોમર્સ પ્લેટફોર્મ હોય છે જેમાં આપણે પોતે સિંગલ સિંગલ પીસની શોપિંગ કરતા હોય છે. મિંત્રા છે, એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, મીશો છે, એ બધામાં પણ તમે લિસ્ટિંગ કરીને આરામથી આનું ડબલનું માર્જિન લઈને વેચી શકો છો. એ બધી આઈડિયા જોતી હોય તો દર્શકો એની માટે તમારે અમને કોન્ટેક્ટ કરવો પડશે. અમારી પાસે એવી best ટીમ છે જે તમને બિઝનેસ પર્પઝના આઈડિયા આપશે. કાં તો દર્શકો તમારે એક એવી બ્રાન્ડ જોતી હોય જે ઓલરેડી નામચીન થઈ ગઈ છે, જેની દુનિયાભરમાં બહુ નામ છે, તો એવી બ્રાન્ડનું તમે ફ્રેન્ચાઇઝી લઈ શકો છો અને એ છે Ajit Zone. હા દર્શકો, આપણે આપણી ફ્રેન્ચાઇઝી લોન્ચ કરી દીધી છે. જો તમને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો ફ્રેન્ચાઇઝી માટે પણ તમને અલગથી નંબર આપવામાં આવશે, જેનાથી તમને સંપૂર્ણ જાણકારી મળી જશે કે ફ્રેન્ચાઇઝીના મોડેલ કેટલા છે, કેટલી રેન્જમાં મળશે અને એની અંદર પણ તમને શું શું બેનિફિટ્સ મળશે, એ બધી ટોટલી જાણકારી તમને મળી જશે. બાકી કોર્સેટની વાત કરીશું તો કોર્સેટમાં આપણી પાસે એવા તમામ ટાઈપના વેરાયટી છે જે તમારા ગામડાઓ, તમારા શહેરના હિસાબે ચાલશે. એમ જોવા જઈએ તો આપણે ત્યાં જે કોર્સેટ છે માત્ર 250 રૂપિયાથી શરૂ થઈ જાય છે. બરાબર સાંભળ્યું, માત્ર 250 રૂપિયાથી શરૂ થતા કોર્સેટ જે માર્કેટમાં 450, 500 સુધી પણ તમે વેચી શકો છો. તો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને હું મળીશ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.